હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈએ છે આજની મોટી ખબર વિશે. તો જો અમારી આ ચેનલ Pintu one news પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી જ મોટી ખબરો તમને આ ચેનલ પર મળતી રહેશે મિત્રો. તો આજે આજની ખબર જોઈએ, ગુજરાત કોમન એડમિશન સર્વિસ દ્વારા રજિસ્ટ્રેશન ફોર્મ વિશેની માહિતી આપવામાં આવશે મિત્રો. આ એક એવું પોર્ટલ છે કે જ્યાં તમે 12મું ધોરણ પાસ કર્યું છે એના માટે તમારે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત બની ગયું છે. એના માટેની માહિતી છે મિત્રો. તો વિડીયો અંત સુધી જોજો. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, તમારી GCAS Gujarat common admission service દ્વારા રજિસ્ટ્રેશન ફોર્મ વિશેની માહિતી છે કે નવા શૈક્ષણિક સત્રથી શરૂ થતાં BA, BCom, BSc, BBA, BCA વગેરેમાં પ્રવેશ માટે આખા ગુજરાતની બધી જ ગવર્મેન્ટ યુનિવર્સિટી કોલેજો માટે કોમન એડમિશન સિસ્ટમ અમલમાં આવે છે, જેના માટેની તારીખ જાહેર કરવામાં આવી છે મિત્રો. 1/4/2024થી 14/4/2024 સુધીમાં વિદ્યાર્થીઓએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે મિત્રો. અને 12મા ધોરણનું રિઝલ્ટ આવે પછી પ્રવેશ માટેની કાર્યવાહી કરવાની રહેશે મિત્રો. જો ગુજરાત રાજ્ય સરકારી, બિનસરકારી, અનુદાનિત, self finance, autonomous, arts, commerce, science, BEd, law college તેમજ યુનિવર્સિટી સંલગ્ન અનુસ્નાતક કક્ષાના અને પીએચડી વગેરે અભ્યાસક્રમોનો પ્રથમ સેમેસ્ટરમાં પ્રવેશ મેળવતા ઈચ્છુક વિદ્યાર્થીઓને Gujarat Common Admission Service Portal GCAS ના માધ્યમથી રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે મિત્રો. તો મિત્રો, GCAS Gujarat Common Admission Portal શું છે મિત્રો, તો જાણો ચાલીએ. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા સરકારી યુનિવર્સિટીઓ સંલગ્ન પ્રવેશ માટેની નોંધણી પ્રક્રિયા માટે કોમન એડમિશન પોર્ટલ બહાર પાડવામાં આવ્યું છે. આમાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, રૂરલ અને અન્ય તમામ વિદ્યા શાખાઓનો સમાવેશ થાય છે મિત્રો. રજિસ્ટ્રેશન માટેની જરૂરી તારીખ છે 1/4/2024થી 14/4/2024 સુધી છે. તો ચાલો મિત્રો કે આ રજિસ્ટ્રેશન માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈએ છે. તો પહેલું તો તમારે આધાર કાર્ડ હોવું ફરજિયાત છે, ફોટો, સહી, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તેના માટે, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ફક્ત ઓબીસી માટે છે મિત્રો, ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ 10% અનામત વર્ગ માટેનું છે, સ્કૂલ લિવિંગ એટલે કે એલસી મિત્રો, માર્કશીટ 12મા ધોરણની આવ્યા પછી, આવકનો દાખલો, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આટલું હોવું ફરજિયાત છે મિત્રો, તમારે જો કોલેજમાં એડમિશન લેવું હોય તો. જોઈએ મિત્રો, યુજી માટેના કોર્સ કયા કયા છે. કોલેજ એડમિશન 2024 માટેના યુજી માટેના કોર્સ આટલા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. પછી પીજી પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ માટે આટલા છે, તમે જોઈ શકો છો મિત્રો. પછી પીએચડી કોર્સ કયા કયા છે તમે જોઈ શકો છો મિત્રો. અને વેબસાઇટ, ફોર્મ ભરવા માટેની વેબસાઇટ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો. તેના પર જઈને તમે ફોર્મ આ રજિસ્ટ્રેશન કરી શકો છો મિત્રો. રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એ આ કાલે તમને આ ચેનલ પર આ વિડીયો અપલોડ કરવામાં આવશે.